હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મનચાઉ સૂપ બનાવશું. એના માટે મેં બાફેલી લુડસ લઈ લીધી છે. આપણે હંમેશા લુડસને અડધી કલાક પહેલે બાફી લેવાની, તેનો જે મોઇશ્ચરનો ભાગ હોય એ નીકળી જાય. હવે મેં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે. હવે આપણે બાફેલી લુડસની અંદર એક ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરશું. ફક્ત એક ચમચી જેટલો જ કોર્નફ્લોર એડ કરવાનો છે, વધારે કોર્નફ્લોર એડ નથી કરવાનો. હવે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. મેં બધો જ કોર્નફ્લોર મિક્સ કરી લીધું છે. હવે આને કોર્નફ્લોર મિક્સ કરેલી લુડસને હવે એને 5 મિનિટ માટે રહેવા દઈશ, એટલે આપણો જે કોર્નફ્લોર હોય બધો જ એની અંદર ભરી જાય. એટલે આને 5 મિનિટ મેં હક્કા લુડસને કોર્નફ્લોરમાં મિક્સ થવા દીધું છે. હવે આપણે હક્કા લુડસને તરશું. હવે એના માટે એક મેં કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થયું છે કે નહીં આપણે ચેક કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે હક્કા લુડસને એડ કરશું. તેલમાં જેટલી સમાય એટલી આપણે હક્કા લુડસ એડ કરવાની છે, વધારે હક્કા લુડસ એડ નથી કરવાની. હવે મીડિયમ ફ્લેમ ઉપર એને 5 મિનિટ માટે ગોલ્ડન બ્રાઉન એક બાજુ થવા દઈશ ને પછી જ આપણે ઉથલાવવાનું છે. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે ઉથલાવશું, ત્યાં સુધી એને થવા દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણું એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે આપણે ઉથલાવી લઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. મીડિયમ ગેસ ઉપર આપણું બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે પ્લેટમાં કાઢી લેશું.
આવી રીતે હું બધા જ હક્કા નૂડલ્સ હું તરી લઈશ. હક્કા નૂડલ્સને મેં બધી તરી લીધી છે. ફ્રેન્ડ્સ, એનો જુઓ કેટલો ક્રંચ છે. આવો જ ક્રંચ હક્કા નૂડલ્સમાં હોવો જોઈએ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર 5 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ. હવે મેં 2 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. હવે એને આદુ, મરચાં અને લસણની પેસ્ટને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે મેં એક નંગ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે મેં એક નંગ જેટલું ઝીણું ચોપ કરેલું ગાજર લઈ લીધું છે અને મેં અડધા કપ જેટલા ઝીણા ચોપ કરેલા કોબી લઈ લીધી છે અને મેં એક નંગ જેટલું કેપ્સિકમ મરચું, એને પણ મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે બધા જ શાકભાજીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. આમાંથી તમારા કને કોઈ પણ શાકભાજી ન હોય તો સ્કીપ કરી શકો છો, પણ આ બધા શાકભાજીથી એનો સૂપનો ટેસ્ટ બહુ જ સરસ આવશે એટલે મેં બધા શાકભાજી એડ કર્યા છે. હવે શાકભાજી કૂક થાય એના માટે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, બધું જ આપણે મિક્સ કરી લઈશું. હવે શાકભાજીને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. બધા જ શાકભાજીને મેં ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લીધા છે. હવે આપણે 3 કપ જેટલું પાણી એડ કરશું. મેં 3 કપ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે એને હું ઢાંકીને 15 મિનિટ માટે આ પાણીને હું ઉકળવા દઈશ.
એને ઢાંકીને મેં એને 15 મિનિટ માટે એને કૂક કરી લીધું છે ને આપણું પાણી પણ ઉકળી ગયું છે. હવે મેં 2 ચમચી જેટલો સોયા સોસ અને 2 ચમચી જેટલો રેડ ચીલી સોસ. તમે તીખાશ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધા જ સોસને મિક્સ કરી લેશું. હવે એને ઢાંકીને 5 મિનિટ માટે એને કૂક કરી લઈશ. એનાથી આપણા બધા જ સોસ એના સાથે મિક્સ થઈ જાય. હવે મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે. હવે એની અંદર 1 ચમચી જેટલું પાણી એડ કરીશ. હવે આપણે કોર્નફ્લોરની તરી બનાવી લેવાની છે પતલી. આપણી કોર્નફ્લોરની તરી બની ગઈ છે. આ કન્સિસ્ટન્સીની હોવી જોઈએ. 5 મિનિટ મેં એને ઉકાળી લીધું છે. હવે આપણે કોર્નફ્લોરની તરી એડ કરશું ને બધું જ આપણે મિક્સ કરી લેશું. હવે એને હું 5 મિનિટ એને હું ઉકળવા દઈશ હજી પણ. હવે મેં અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો પાવડર, ઉપરથી આપણે લીલી ડુંગળીના પાન એડ કરશું, ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. બધું જ મિક્સ કરી લઈશું ને ગેસ આપણે બંધ કરી નાખશું ને આ સૂપને આપણે સર્વ કરશું. એ મેં સૂપને સર્વ કરી લીધું છે. આપણે ઉપરથી હક્કા નૂડલ્સ તરેલી એડ કરશું. આપણું રેસ્ટોરેન્ટ સ્ટાઇલ મનચાઉ સૂપ તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે હોટલ સ્ટાઇલ મનચાઉ સૂપ કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.